ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય બારમો, બ્રહ્માની માનસી તથા મૈથુની સૃષ્ટિ. મૈત્રેય ઉવાચ ઇતિ તે વર્ણિતઃ ક્ષત્તઃ કાલાખ્ય પરમાત્મનઃ મહિમા વેદગર્ભોયમ યથાશ્રાક્ષિન્નિબોધમે. મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, એ પ્રમાણે મેં પરમાત્માનો કાળ નામનો મહિમા તમારી આગળ વર્ણવ્યો. હવે બ્રહ્માએ જે પ્રમાણે આ સર્વ સર્જ્યું તે મારી પાસેથી સાંભળો. બ્રહ્માએ પોતાની સૃષ્ટિમાં સૌથી પ્રથમ તમસ, મોહ, મહામોહ, તામિસ્ર અને અંધતામિશ્ર એ પાંચ અવિદ્યાની વૃત્તિઓ ઉત્પન્ન કરી. અતિશય પાપી આ સૃષ્ટિને તેને સર્જનારા પોતાના આત્માને બ્રહ્માએ યોગ્ય માન્યો નહીં. પછી તેમણે ભગવાનના ધ્યાનથી પવિત્ર મન વડે સનક, સનંદન, સનાતન અને સનતકુમાર એ ચાર મુનિઓ રૂપી બીજી સૃષ્ટિ ઉત્પન્ન કરી. એ મુનિઓ સર્વ ક્રિયાઓથી રહિત અને ઉર્ધ્વ રહેતા હતા. સ્વયંભૂ બ્રહ્માએ તે પુત્રોને કહ્યું, હે પુત્રો, તમે પ્રજાઓ ઉત્પન્ન કરો. પણ તેઓએ તે વાત ઈચ્છી નહીં, કેમ કે તેઓ મોક્ષ ધર્મ ઈચ્છતા હતા અને ભગવાન વાસુદેવમાં જ તત્પર રહેનારા હતા. પોતાની આજ્ઞાનો અનાદર કરનાર એ પુત્રોએ એ રીતે પોતાનું અપમાન કર્યું, તેથી બ્રહ્માને અતિસહ અતિ દુઃસહ ક્રોધ થયો. પણ તેમણે તે ક્રોધને રોકવા આરંભ કર્યો. બુદ્ધિપૂર્વક રોકવામાં આવેલો છતાં તે ક્રોધ બ્રહ્માની ભ્રુકુટીની વચ્ચેથી નીલલોહિત કુમાર રૂપે તત્કાળ ઉત્પન્ન થયો. દેવોના પૂર્વજ તે શિવ ભગવાન રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે ધાતા, હે જગતના ગુરુ, તમે મારા નામ પાડો અને રહેવાના સ્થાન કરો.
ભગવાનના નાભિકમળમાંથી ઉત્પન્ન થયેલા બ્રહ્મા રુદ્રદેવનું તે વચન પાળતા કલ્યાણકારી વાણીથી બોલ્યા, તું રડમાં, હું તારા નામ તથા સ્થાન કરું છું. હે દેવશ્રેષ્ઠ, તું ઉત્પન્ન થયો કે તરત ઉદ્વેગ પામેલા બાળકની પેઠે રડી પડ્યો, તેથી પ્રજાઓ તને રુદ્ર એ નામથી ઓળખશે. હૃદય, ઇન્દ્રિયો, પ્રાણ, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર અને તપ એ સ્થાનો મેં તારે માટે પ્રથમથી જ કર્યા છે. મન્યુ, મન, મહેશાન, મહાન, શિવ, ઋતુધ્વજ, ઉગ્રરેતસ, ભવ, કાળ, વામદેવ અને ધૃતવ્રત આ અગિયાર તારા નામો પ્રસિદ્ધ થશે. હે રુદ્ર, ઘી, વૃત્તિ, ઉષ્ણા, ઉમા, નિયુત, સાર્પસ, ઈલા, અંબિકા, ઈરાવતી, સુધા અને દીક્ષા એ અગિયાર રુદ્રાણીઓ તારી સ્ત્રીઓ થશે. આ નામો તથા સ્થાનો તું તારી સ્ત્રીઓ સાથે ગ્રહણ કર અને એથી યુક્ત થઈ તું અનેક પ્રજાઓને ઉત્પન્ન કર, કારણ કે તું પ્રજાઓનો પતિ છે. ગુરુ બ્રહ્મદેવે એમ આજ્ઞા કરી એટલે ભગવાન રુદ્રે પોતાના બળ, આકૃતિ તથા સ્વભાવ વડે પોતાના જેવી જ પ્રજા સર્જવા માંડી. રુદ્રદેવે સર્જેલી એ ભયંકર પ્રજાઓના અસંખ્ય ટોળાને ચારે તરફથી જગતને ગળી જતા જોઈ પ્રજાપતિ બ્રહ્મા શંકિત થયા અને રુદ્રદેવને કહેવા લાગ્યા, હે દેવશ્રેષ્ઠ, આ પ્રજાઓ તો પોતાની ઉગ્ર દ્રષ્ટિથી સમગ્ર દિશાઓને મારી સાથે બાળી નાખે છે, માટે આવી પ્રજાઓ ઉત્પન્ન ન કરો, પણ પ્રાણી માત્રને સુખ આપનારું તપ કરો, તમારું કલ્યાણ થાઓ. તમે તપથી જ પૂર્વની પેઠે જગત સર્જી શકશો. કેમ કે તપથી જ પુરુષ પ્રાણી માત્રની હૃદય ગુહામાં વસનારા પરમ જ્યોતિરૂપ અને ઇન્દ્રિયાતીત ભગવાનને જ અનાયસે પામે છે. મૈત્રેય બોલ્યા, બ્રહ્મદેવે એમ આજ્ઞા કરી એટલે વાણીના પતિ તે બ્રહ્માને પ્રદક્ષિણા કરી બહુ સારું એમ કહી રુદ્રદેવ તપ કરવા વનમાં ગયા.
પછી ભગવાનની શક્તિથી યુક્ત તે બ્રહ્મા સૃષ્ટિ રચના સંબંધી વિચાર કરવા લાગ્યા. તેવામાં લોકરચનામાં કારણભૂત દસ પુત્રો તેમનાથી ઉત્પન્ન થયા, જેમ કે મરીચી, અત્રિ, અંગીરસ, પુલત્સ્ય, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ, દક્ષ અને દસમા નારદ. તેમાં નારદ બ્રહ્મદેવના ખોળામાંથી, દક્ષ અંગૂઠામાંથી, વશિષ્ઠ પ્રાણથી, ભૃગુ ચામડીમાંથી, ક્રતુ હાથમાંથી, પુલહ નાભીમાંથી, અત્રિ બે નેત્રોમાંથી અને મરીચી મનથી ઉત્પન્ન થયા. તેમજ જ્યાં નારાયણ રહે છે એવા બ્રહ્માના જમણા સ્તનમાંથી ધર્મ ઉત્પન્ન થયો અને અધર્મ તેમની પીઠમાંથી ઉત્પન્ન થયો કે જેનાથી પ્રાણી માત્રનું ભયંકર મૃત્યુ થાય છે. વળી બ્રહ્મદેવના હૃદયમાંથી કામ, ભ્રુકુટીમાંથી ક્રોધ, હોઠમાંથી લોભ, મુખમાંથી વાણી, લિંગમાંથી સમુદ્રો અને ગુદામાંથી પાપોના આશ્રયરૂપ નિવૃત્તિ રાક્ષસ ઉત્પન્ન થયો. તેમજ જગતના કર્તા બ્રહ્માની છાયામાંથી દેવહૂતિના પ્રભુ કર્દમ ઉત્પન્ન થયા. એ રીતે બ્રહ્માના મન અને શરીરથી આ જગત ઉત્પન્ન થયું. હે વિદુરજી, બ્રહ્માએ મનને હરણ કરતી પોતાની સુંદર પુત્રી સરસ્વતીને તે ઈચ્છતી ન હતી છતાં કામાસક્ત થઈ ઈચ્છી હતી એમ અમે સાંભળ્યું છે. એમ જેમણે અધર્મમાં બુદ્ધિ કરી હતી એવા તે પિતાને જોઈ મરીચી વગેરે મુનિઓએ આપણે આપણું કહેવું માનશે એવા વિશ્વાસથી તેમને આમ સમજાવ્યા, તમે સમર્થ છો તો પણ કામને વશ ન કરી પુત્રી પ્રત્યે વિષયા વિષયવાસનાથી ગમન કરો એ નિંદ્ય કર્મ તમારાથી પૂર્વે થયેલાઓએ પણ હજી કર્યું નથી અને બીજા કોઈ કરશે નહીં. હે જગતના ગુરુ, તેજસ્વી પુરુષોને પણ આ કર્મ સત્કીર્તિ આપનાર ન જ હોય, કેમ કે તેમના ચરિત્રને અનુસરવાથી જ આ લોકો પણ કલ્યાણ પામવા સમર્થ થાય છે. જેમણે આત્માની અંદર રહેલા આ જગતને પોતાના તેજથી પ્રગટ કર્યું છે તે આપ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. તે આપ ધર્મનું રક્ષણ કરવા યોગ્ય છો. એમ પોતાની આગળ આ પ્રમાણે કહી રહેલા પ્રજાપતિ પુત્રોને જોઈ બ્રહ્માએ તે સમયે શરમાઈ પોતાના એ શરીરનો ત્યાગ કર્યો.
એટલે એ ઘોર શરીરને દિશાઓએ ગ્રહણ કર્યું, જેને ધુમ્મસ તથા અંધારું કહે છે. પછી કોઈ સમયે બ્રહ્માએ વિચાર કર્યો, પૂર્વકલ્પમાં જેમ હળીમળીને લોકો રહેતા હતા તેવા લોકોને હું કેવી રીતે સર્જીશ? આવો વિચાર કરતા જ તેમના મુખ ચાર મુખમાંથી વેદો થયા. તેમજ હોતા વગેરે ચાર ઋત્વિજોના કર્મ, યજ્ઞોના વિસ્તાર, ઉપવેદો, ન્યાયો, ધર્મના ચાર ચરણો, ચાર આશ્રમો તથા ચારે આશ્રમોની આજીવિકાઓ ઉત્પન્ન થઈ. વિદુરજી બોલ્યા, હે તપોધન, પ્રજાપતિઓના ઈશ્વર બ્રહ્માએ મુખથી વેદ વગેરે ઉત્પન્ન કર્યા, તો એ દેવે જ જે મુખથી જે જે વેદ ઉત્પન્ન કર્યા હોય તે તે મને કહો. મૈત્રેય બોલ્યા, બ્રહ્માએ ઋગ્વેદને આગલા મુખથી, યજુર્વેદને જમણા મુખથી, સામવેદને પાછલા મુખથી અને અથર્વવેદને તેમના ઉત્તર તરફના મુખથી ઉત્પન્ન કર્યા. તે પ્રમાણે શસ્ત્રકર્મ, ઈર્જ્યાકર્મ, સ્તુતિસ્તોમ તથા પ્રાયશ્ચિતને પણ એ જ ક્રમે ઉત્પન્ન કર્યા. વળી આયુર્વેદ, ધનુર્વેદ, ગાંધર્વવેદ તથા વિશ્વકર્માના સ્થાપત્યવેદ, શિલ્પશાસ્ત્રને પણ બ્રહ્માએ પોતાના પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ તથા ઉત્તર તરફના મુખથી અનુક્રમે ઉત્પન્ન કર્યા. ઇતિહાસ તથા પુરાણ રૂપી પાંચમો વેદ તે સર્વદ્રષ્ટા સમર્થ બ્રહ્માએ પોતાના સર્વમુખોથી ઉત્પન્ન કર્યો. વળી ષોડશી અને ઉકથ યજ્ઞને પૂર્વ મુખથી, પુરુષી તથા અગ્નિષ્ટોમ યજ્ઞને દક્ષિણ મુખથી, આપતોર્યામ તથા અતિરાત્ર યજ્ઞને પશ્ચિમ મુખથી અને વાજપેયી તથા ગોસવ યજ્ઞને ઉત્તર મુખથી ઉત્પન્ન કર્યા. વળી વિદ્યા, દાન, તપ અને સત્ય એ ધર્મના ચાર ચરણો તથા બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યસ્ત એ ચાર આશ્રમો તેમની આજીવિકાઓ સાથે અનુક્રમે પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ તથા ઉત્તર મુખોમાંથી સર્જ્યા છે. આમાં બ્રહ્મચર્યાશ્રમ ચાર પ્રકારનો છે. સાવિત્ર, પ્રજાપત્ય ચાર પ્રકારનો છે. સાવિત્ર, પ્રાજાપત્ય, બ્રાહ્મ અને બૃહદ ગૃહસ્થાશ્રમ એક જ પ્રકારનો છે, પણ તેમાં કરવાની આજીવિકા ચાર પ્રકારની છે. ખેતી વગેરે વાર્તા નામની આજીવિકા, યજ્ઞયાગ કરવા રૂપી સંચય નામની આજીવિકા, કોઈની પાસે માંગ્યા વિના આજીવિકા ચલાવવી તે શાલીન નામની આજીવિકા અને બજારમાં વેચતા ખરીદતા એની મેળે વેરાયેલા દાણાઓ વીણી લાવી આજીવિકા કરવી તે શિલોંછ આજીવિ આ નામની આજીવિકા છે. હવે વનમાં રહેનારા વાનપ્રસ્થો ચાર પ્રકારના છે: વૈખાનસ, વાલખિલ્ય, ઔદુંબર અને ફેનપ. વળી ચોથા સંન્યાસ આશ્રમમાં પણ ચાર ભેદો છે: કુટીચક્ર, બહુદક, હંસ અને નિષ્ક્રિય. વળી બ્રહ્મદેવના પૂર્વ મુખમાંથી મોક્ષ વિદ્યા, દક્ષિણ મુખમાંથી ધર્મ વિદ્યા, પશ્ચિમ મુખમાંથી કામ વિદ્યા અને ઉત્તર મુખમાંથી અર્થવિદ્યા ઉત્પન્ન થઈ. તેમજ ભૂઃ, ભુવઃ, સ્વઃ, મહ એ ચાર વ્યાહતિઓ પણ બ્રહ્મદેવના પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ તથા ઉત્તર મુખમાંથી ઉત્પન્ન થઈ અને ઓમકાર બ્રહ્માના હૃદય આકાશમાંથી ઉત્પન્ન થયો. વળી તે સમર્થ પ્રજાપતિ બ્રહ્માના રૂવાડામાંથી ઉષ્ણિક છંદ, ત્વચામાંથી ગાયત્રી, માંસમાંથી ત્રિષ્ટુપ, સ્નાયુ નામની નાડીથી અનુષ્ટુપ, હાડકામાંથી જગતી, મજ્જામાંથી પંક્તિ અને પ્રાણથી બૃહતી છંદ ઉત્પન્ન થયો. વળી ક થી મ સુધીના પચીસ સ્પર્શ અક્ષરો બ્રહ્માના જીવ રૂપે થયા છે. અ વગેરે સ્વરો તેમનું શરીર કહેવાય છે. શ, શ, સ, હ એ ઉષ્માક્ષરો એમની ઇન્દ્રિયો કહેવાય છે. ય, ર, લ, વ એ ચાર અંતઃસ્થ અક્ષરો એમનું બળ કહેવાય છે અને સાત સ્વરો બ્રહ્માની ક્રીડામાંથી થયા છે. એ રીતે બ્રહ્મદેવ શબ્દ બ્રહ્મ સ્વરૂપ છે અને વૈખરી વાણી તથા ઓમકારના પણ આત્મા છે. તેથી તેમને અનેક જાતની શક્તિઓથી વૃદ્ધિ પામેલા વ્યાપક બ્રહ્મ પરબ્રહ્મનો નિત્ય સાક્ષાત્કાર થાય છે. બ્રહ્માએ પ્રથમ કામાસક્ત શરીર છોડ્યું હતું તે ઝાકળ અને અંધકાર રૂપે થયું હતું. તેથી હવે તેમણે બીજું શરીર ગ્રહણ કરી સૃષ્ટિ રચવા મન કર્યું હતું. હે વિદુરજી, મરીચી વગેરે ઋષિઓ જો કે ઘણા જ પરાક્રમી હતા, તેઓની સૃષ્ટિનો વિસ્તાર ન થયેલો જાણી બ્રહ્માએ તેની વૃદ્ધિ માટે ફરી વિચાર કર્યો હતો. અહો, આ આશ્ચર્ય છે કે હું નિત્ય સૃષ્ટિની વૃદ્ધિ માટે વ્યાપાર કરું છું, છતાં મારી પ્રજાઓ વૃદ્ધિ પામતી નથી, તો આમાં નક્કી દૈવ જ વિધાયક છે.
એમ વિચારી સૃષ્ટિની વૃદ્ધિ માટે તેમણે યોગ્ય પ્રયત્ન કર્યો અને ઈશ્વર કૃપાની રાહ જોવા માંડી. તેવામાં તેમના શરીરના બે વિભાગ થયા, જેને હજી પણ લોકો કાય કહે છે. એ બે રૂપના વિભાગોમાંથી સ્ત્રી પુરુષનું યુગલ થયું. તેમાં જે પુરુષ હતો તે ચક્રવર્તી રાજા સ્વયંભૂ મનુ હતા અને જે સ્ત્રી હતી તે શતરૂપા નામની એ મહાત્માની મહારાણી હતી. વળી તે વખતે મિથુન ધર્મથી પ્રજાઓ વધવા માંડી. સ્વયંભુએ પણ શતરૂપામાં પાંચ સંતાનો ઉત્પન્ન કર્યા. તેમાં હે ભારત, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામે બે પુત્રો અને આકુતિ, દેવહૂતિ તથા પ્રસૂતિ નામે ત્રણ કન્યાઓ હતી. હે શ્રેષ્ઠ વિદુરજી, સ્વયંભુવે આકુતિ રુચિને, વચલી દેવહૂતિ કર્દમને અને પ્રસૂતિ દક્ષને આપી. આ ત્રણેય સંતતિથી જગત ભરાઈ ગયું. આકુતિમ રુચયે પ્રાદાત કર્દમાય તુ મધ્યમામ દક્ષાયાદાત પ્રસૂતિમ ચ યત આપુરિતમ જગત. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિષય અધ્યાય બારમો સમાપ્ત. અધ્યાય તેરમો આવશે ભગવાનનો વરાહ અવતાર ને હિરણ્યાક્ષનો વધ.